સમાચાર રાજકોટના હીરાસર એરપોર્ટથી મળી રહ્યા છે કે જ્યાં ખાનગી કંપની અને સ્થાનિક જે ટેક્સી એસોસિએશન છે તેમની વચ્ચે અણબનાવ બન્યો હોય તેવા સમાચાર મળી રહ્યા છે. એરપોર્ટ પર આપવામાં આવેલો કોન્ટ્રાક્ટ અને સ્થાનિક મહિલાઓ જો હુકુમી કરી રહ્યા છે. ટેક્સી એસોસિએશને અત્યાર સુધી વેપાર કરવા માટે મહિલાઓએ નાણાં ચૂકવ્યા હતા. ખાનગી કંપનીને મહિલાઓ એક થઈને કોર્ટ કોઈ ટેક્સીને એરપોર્ટમાંથી પેસેન્જર ભરવા દેતા નથી અને ટેક્સી એસોસિએશન પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
કોઈ પેદા નથી થયો મારવા વાળો.
અંદર બજીયા કંપનીમાં વિક્રમસિંહ કરીને નામ છે સાહેબ, અને મારી ઉપર ફરિયાદ કરી છે એમને, અને મેં એના ઉપર 3 ફરિયાદ કરી તો એ હીરાસર એરપોર્ટ પોલીસ કઈ ધ્યાન દેતી નથી સાહેબ.
શેના મામલે ફરિયાદ કરી, શું હેરાન?
પેસેન્જર બાબતમાં અમને અહીંયા ધંધો કરવાની ના પાડે છે સાહેબ. એ એમ કે આ એરપોર્ટમાં અમે ચાલી ને એ એમ ધંધો કરવાની ના પાડે, તમારે નહીં હાલવાનું એમ.
ધંધો કરવો કેમ ન હાલવાનું, કઈ કારણ શું છે?
એ હપ્તાખોર હોય ને એટલા માટે સાહેબ.
ટેક્સી ચાલકો કેટલા છે કે ત્યાં?
અમે 45 જણાનું અમારું એસોસિએશન છે સાહેબ.
જે તે સમયથી હીરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતથી અમે બધા ત્યાં ગાડી ચલાવી છે અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટીએ ત્યાં બજવે કંપનીવાળાને ટેબલ આપેલું છે, પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે. અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે. અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે 10 થી 12 જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા 20-25 વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે 45 જણાથી 50 જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ. અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બજવે કંપની વાળા થોડીક પ્રોબ્લેમ છે, કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે.